તમે આ એક જ વાત જાણી લ્યો, તમે આ એક જ વાતને તમે અનુભવ કરી લ્યો તો તમારી જે કુળદેવી હશે એ તમારા જીવનમાં ગમે તેવું ભયંકરમાં ભયંકર દુઃખ હશે, દેવ દુઃખ હોય, કોઈ બીમારી હોય, અણધાર્યા પરિણામ દુઃખના ભોગવવા પડતા હોય, કોઈ અકાળે મૃત્યુ થઈ જાય, વિઘ્નો આવતા હોય, ઘરમાં પૈસો ટકો ખૂટી જાય, ઘરમાં વ્યસન, કંકાસ, બધા પ્રકારના દુઃખમાં ચારે બાજુથી સમાજના કોઈ પણ ક્ષેત્રના દુઃખ તમને નડતા હોય, તમે જ્યાં જાઓ ત્યાં બધે નકારાત્મક એટલે કે ના પાડતા હોય, તમે જે દિશામાં જાઓ એ દિશામાં તમને સફળતા ના મળે, એટલે બધું દુઃખ જ કહેવાય. ગમે એટલું કરો, ગમે એટલું પૈસો કમાવો, સારી રીતે જીવન જીવવાની કોશિશ કરો, છતાં પણ તમે સારી રીતે જીવી ન શકો, એને દુઃખ જ કહેવાય. આળ ને પંપાળ ને મોહ ને માયા ને ઝઘડામાં તમે ફસાઈ જાઓ, આ બધું દુઃખનું કારણ છે. તો માતાજી કુળદેવીમાં જો તમારી ઉપર રાજી હશે અને તમે આ વાત જાણી લેશો તો ગમે તેવું દુઃખ ભયંકર હશે તો એ મટી જશે અને એ દુઃખનું નિવારણ માં કુળદેવી કરશે. તો મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો અને રહેજો એવી મા ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું અને ગુરુદેવને પણ પ્રાર્થના કરું છું. મિત્રો, જ્યારે જ્યારે દુઃખ આવે ત્યારે આપણને મા કુળદેવી માં સાંભળે, સુખમાં આપણને કંઈ ન સાંભળે, ન યાદ આવે, જે ધાર્યું હોય તે તમે કરો. પણ જ્યારે દુઃખ આવે એટલે મા બાપ પહેલાં યાદ આવે, જે આપણો વધારે રાખતા હોય એ યાદ આવે. પણ દુઃખ આવવાનું કારણ જો તમે ગોતી લો તો સુખ તો રહેવાનું જ છે ને. સુખમાં કઈ રીતે રહેવું, સુખમાં કઈ રીતે રહેણી કહેણી રાખવી, સુખના અનુભવ કયા થયા અને સુખમાં સુખ જીવનમાંથી ના જાય એવું શું કરવાથી આપણું પેઢીઓ તરી જાય, એનું કારણ તો શોધવું ને આપણે. દુઃખ કઈ રીતે આવે, સુખ કઈ રીતે આવે એ તો જોવું પડે ને. તો તમારા જીવનમાં તમે અનુભવ કરશો કે સાલું દુઃખ કેમ આવ્યું અને સુખ કેમ જતું રહ્યું, તો સુખ એટલા માટે હતું કે તમારા પૂર્વજોએ અઢળક મહેનત મજૂરી કરી હશે, કંઈ પેઢીનું પુણ્ય કમાયા હશે, કંઈક સારા કર્મો કર્યા હશે, તો એનું સુખ તમે આજ સુધી ભોગવી ચૂક્યા. અને અચાનક દુઃખ આવી ગયું એટલે પૂર્વજોનું કરેલું પૂરું થાય. જેટલી ઘડા બેંકમાં ખાતામાં પૈસા હોય એટલી ઘડા તમે ઉપાડી ઉપાડીને વાપરો, પણ બેંકમાં બેલેન્સ પૂરું થઈ જાય એટલે પછી તમારું તો કોઈ જમાપૂંજી કરેલી હોય તો જ તમે વાપરો. બાપ દાદા હોય તો કર્યું, પણ પાછળ તમે શું કર્યું? જમા તો કંઈ કર્યું નથી, બસ વાપર વાપર જ કર્યું, એટલે ખૂટી જાય. તો અખૂટ ધન કોણ છે? જે વાપરે ખૂટે ના, ખાધે પીધે ના ખૂટે. તો એ આપણને કોણ શક્તિ પૂરી પાડે? એ આપણા કુળને કોણ તારે? આપણી કુળદેવીમાં. અને કુળદેવીમાં ક્યારે પ્રસન્ન થાય, ક્યારે રાજી રહે? કે આપણા ઘરમાં કોઈ પ્રકારનો વ્યસન ના હોય, ખોટો કંકાસ ના હોય, ક્લેશ ના હોય, અને ઘર પરિવારમાં સંપ હોય, એકતા હોય, અને પેઢીમાં પુણ્ય છલકાતું હોય, મહેમાનોને માન, સાધુ સંતોને જમાડો, મા બેન દીકરીને માન આપો, એને ખવડાવો, રાજી રાખો. કોઈ પણ પ્રાણી હોય, પશુ હોય, પંખી હોય, ઢોર હોય, ઢાંખર હોય, તમારા પેઢીનો જે આત્મા હોય ઉજાગર થયેલો હોય, અને જો તમારામાં જીવ દયા હોય, તમારો દયાભાવ હોય, તો કુળદેવીમાં રાજી રહે. દયામાં બધું આવી જાય. જો કોઈ બોલે ને તમને દયા આવી જાય, કોઈ હિંસા કરતો હોય તો તમને દયા આવી જાય, અથવા તમે કોઈને જમાડો છો, કોઈ પશુ પંખીને દાણા નાખો છો, કોઈ ગાયને ખવડાવો છો, કોઈ વખતે વળી કોઈ પશુ પંખી હોય, કોઈ ગાયની વારે તમે ચડો છો, તો આ એક દયાભાવ છે. અને આવું ધર્મનું કાર્ય કરો એટલે કુળદેવીમાં રાજી રહે. કુળદેવીમાં રાજી રહે અને આજુબાજુનું જે વાતાવરણ જે સકારાત્મક બનતું હોય એ તમારા કાર્યોમાં તમને સપોર્ટ કરે, મદદ કરે. જો તમે સારા માર્ગે જાઓ ને તકલીફ પડે, પણ બ્રહ્માંડના અમુક એવી દૈવીય શક્તિઓ હોય છે કે જે તમને સારા કાર્યમાં મદદ કરે. તમને ખબર ના પડે પણ દેખાય નહીં, પણ જ્યારે સત્ય વસ્તુ ઓળખાય ત્યારે તમારું નામ અમર થઈ જાય. તો સત્યને ઓળખવાની કોશિશ કરવી અને સત્યના સાથે રહેવું, ધર્મની સાથે રહેવું. ધર્મના સાથે રહેશો એની જ જય થાય છે, અધર્મની સાથે પરાજય નિશ્ચિત હોય છે. તો જ્યારે જ્યારે તમને અનુભવ થાય કે માં કુળદેવીમાં નું નામ લેવાથી જ બધું કાર્ય થઈ જાય, તો એ માતાજી પ્રસન્ન છે. પ્રસન્ન એટલા માટે છે કે તમે સારા માર્ગે છો, નથી વ્યસન, નથી ફેશન, નથી ખોટા ખર્ચાઓ, અને ભણતર ગણતર ઘરમાં શિક્ષણ છે, સારા સંસ્કારો છે, વ્યસનથી તમે દૂર છો, કોઈ મહેમાન પરોણું માન મોભો સચવાઈ રહે એવી તમારી રહેણી કહેણી છે, અને પરિવારમાં સંપ છે, એકતા છે કુટુંબમાં, તો જ કુળદેવી રાજી રહે. જો પણ કુટુંબમાં, ભાઈઓમાં, બહેનોમાં, પિતરાઈ ભાઈઓમાં, કાકા કુટુંબમાં ઝઘડા થાય તો માતાજી દૂર થઈ જાય. કદાચ કોઈ મોટું બોલી જાય તો નાનાને ખમી જવું પડે, અને કદાચ જો મોટું ગેરમાર્ગે હોય અને નાનાને બોલે તો નાનો માણસ હોય મોટા માણસને કહી શકે કે તમે આ રીતે છો તો તમે વ્યસનને દૂર કરો ને તમે કોઈ ગુસ્સો કરતા હોય, કોઈ અભદ્ર વર્તન કરતા હોય તો એનાથી એને સમજાવવાની કોશિશ કરવી પડે. ઘરમાં 5 જણ સગા વાલા કોઈ મોટા વડીલો હોય તો એને બોલાવીને એનું સમાધાન કરવું જોઈએ. ઝઘડાને આગળ ન વધવા દેવો જોઈએ. અત્યારે કળિયુગ છે, કળિયુગમાં નાના મોટા ઝઘડા થતા હોય તો કોઈ પણ માણસ દેવને ભળાવવું નહીં. નાના મોટી ઝઘડાઓ આમથી વાતો લઈ અને એકબીજાના અપાયા ના લેવા, કોઈ ખોટી ભ્રમમાં ના રહેવું, કોઈ ખોટી અંધશ્રદ્ધામાં ના રહેવું. માત્ર ને માત્ર કુળદેવી પર ભરોસો રાખી અને તમે જે સારા કાર્યો કરતા હોય એમ કરીને જીવનને સારી રીતે ચલાવવું જોઈએ. મિત્રો, મારો કહેવાનો અર્થ એ છે કે જેટલી સમજણથી તમે જીવન જીવશો એટલું જીવન ઓછું પડશે. કારણ કે જેટલું ભગવાન માતાજી તમને આપ્યું હોય એમાં સંતોષ રાખજો તો જ તમને શાંતિ મળશે. અને જો લાલચ છે, ખોટી ભ્રમ છે, ખોટી ભ્રમણાઓ છે, ખોટી વહેમો છે, ખોટી અંધશ્રદ્ધા છે, કોકના ચડાવે તમે ચડી જાઓ અને સાચા જૂઠને તમે ઓળખી ન શકો તો તમારે પછી દુઃખનું પરિણામ ભોગવવું પડે. તમારા બે જણમાં સંપ હોય અને કદાચ ત્રીજો આવીને તમને ભેળવી અને તમારા મન મેખ જુદા પાડે તો એ ઘરમાં દુઃખ ઊભું થાય. શંકાસ્પદ વાત હોય, જે શંકા હોય, જે વેમ હોય એને દૂર કરી દેવો જોઈએ. ન કે વેમ અને શંકાની કોઈ દવા હોતી નથી. ભાઈઓ જુદા પડી જાય, ભાગલા પડી જાય, એમાંથી જે પ્રેમ હોય તૂટી જાય. આ કેવું કહેવાય? જેને એક જ મા બાપના બે દીકરા હોય, વર્ષો સુધી 20 વર્ષ સુધી ભેળા રહ્યા હોય અને એમના લગ્ન થઈ જાય અને પાછું અલગ થયા પછી કોઈ બીજો માણસ એમની સંગતે ચડી જાય તો બે ભાઈઓ વર્ષો જૂના હોય, એમના સગા મા બાપે જન્મ આપ્યો હોય, અલગ પડી જાય તો આ કેવું કહેવાય? એટલે સંસ્કારના કારણે જો ત્યાગ કરી દેવું, ભાઈઓ માટે ત્યાગ કરવો તો રામાયણ થાય. અને જો ભાઈઓ માટે મેળવવું હોય, કંઈક મારું મારું કરવું હોય એને મહાભારત કહેવાય.
આના પરથી સમજો કે જો તમે ભાઈ માટે જતું કરશો, બેન માટે જતું કરશો, થોડા ઘણું જતું કરશો અને માફી કરવાની ક્ષમા યાચના તમારામાં હશે, તમે પણ ભૂલી જાઓ, સામેવાળો પણ ભૂલી જાય, તો પ્રેમ વધે અને પ્રેમ વધે તો ધન વધે, ધન વધે તો આપણા ઘર પરિવારમાં એકતા વધે, સંપૂર્ણ શિક્ષણ વધે, માન મોભો મર્યાદા જળવાઈ રહે. તો મિત્રો બસ કહેવાનો મારો અર્થ આટલો જ છે કે તમે હળી મળીને સંપ રાખીને રહેજો, જીવનમાં સુખી થવું હોય તો. અને કુળદેવીમાનું નામ લખજો, કોમેન્ટના પ્રતિભાવો જણાવજો. જય ગુરુદેવ, જય.